આ દ્રશ્યો તમને 20 ગામના લોકોની સ્થિતિ વર્ણવી રહ્યા છે, જેમનો ઉપલેટા સાથે સંપર્ક કપાઈ ચૂક્યો છે, કારણ કે મોજ નદી પર આવેલો પુલ પૂરમાં ધોવાઈ ગયો છે. જેતપુર અને Jamkandorana પંથકમાં ભારે વરસાદને પગલે મોજ નદીમાં પૂર આવ્યું હતું અને આ પૂરના પાણી સાથે સાથે રાજકોટ જામજોધપુર રોડ પર મોજ નદીમાં આવેલા પુલનો એક સાઈડનો ભાગ ધોવાઈ ગયો છે, જેના કારણે હાલ 20 ગામ સંપર્ક વિહોણા બન્યા છે. દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થતાં હવે લોકોમાં આક્રોશ ફેલાયો છે.
નવો બનાવો અને ઊંચો પુલ બનાવો.
સ્થાનિક લોકોએ રામધૂન બોલાવી વિરોધ પણ વ્યક્ત કર્યો છે.
સાહેબ, આ 2021થી અમારે આ ઉપરવાસમાં અને તેમજ ચિત્રાળમાં ભારે વરસાદ પડવાથી 2021માં આ પુલ તૂટી ગયેલો છે અને 2021માં પુલ તૂટી ગયેલો છે અને તંત્ર દ્વારા માટીકામ કરીને આ જ રીતે સમારકામ કરવામાં આવે છે. અવારનવાર આ રીતે સમારકામ કરી નાખે છે, જેથી કરીને પાણી અને પૂર આવે એટલે પાછો તૂટી જાય છે ફરીથી અને આજુબાજુના 20થી 25 ગામને તેમજ બે તાલુકાના ગામ લોકોને ભારે પારાવાર મુશ્કેલી પડે છે. આ પુલ તૂટી જવાથી અમારે 20-25 ગામને જોડતો અને બે તાલુકાનો રસ્તો છે. અમારા ગામના તેમજ આજુબાજુના 20-25 ગામના વિદ્યાર્થીઓને ભાયાવદર ઉપલેટા અભ્યાસ અર્થે જાય છે, એને પણ જવું પડે તો અત્યારે 20-25 કિલોમીટર ફરી ફરીને જવું પડે છે. અને દર્દીઓને હોસ્પિટલે જવું હોય, ઉપલેટા ભાયાવદર અમારે સરકારી હોસ્પિટલો છે, તો એ લોકોને પણ હોસ્પિટલે જવું હોય તો 25થી 30 કિલોમીટર ફરી ફરીને જવું પડે છે.
આ પુલ ચિત્રાવડથી ખીરસરા અને ઉપલેટા જવાનો એકમાત્ર રસ્તો છે. 45 વર્ષ પહેલા આ પુલ બાંધવામાં આવ્યો હતો. 2021થી દર વર્ષે પુલ પૂરમાં ધોવાઈ જાય છે અને તંત્ર ફરી પાઇપ નાખી ઉપર ઉપર સમારકામ કરી નાખે છે. પુલ ધોવાઈ જવાથી ભાયાવદર ઉપલેટા ભણવા જતા વિદ્યાર્થીઓને 20 કિલોમીટર ફરીને જવું પડે છે, તો સામા કાંઠે જે ખેડૂતોની જમીનો આવેલી છે તેમને જીવના જોખમે નદી પાર કરવી પડે છે. છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું.
આ લોકો મંજૂર થઈ ગયું એવું કહે છે, પણ જ્યાં સુધી અમારી આ પુલની માગણીને બજેટમાં સમાવેશ ના કરે ત્યાં સુધી અમને ખબર છે કે આ પુલ ના થાય. તો અમારી હવે રજૂઆત એવી છે ગામ લોકોની, બે તાલુકાની આ 25 ગામને જોડતો અમારે રસ્તો અગત્યનો રસ્તો છે. વિદ્યાર્થીઓ, ખેડૂતો અને દર્દીઓ માટે ખૂબ અગત્યનો રસ્તો હોવાથી અમારી માગણી એ છે કે આ પુલ ઊંચો પુલ બનાવી અને અમારી માગણી સંતોષાય.
એ બધા હેરાન છે. આ 4 વર્ષ થયા જો આવી રીતની ધૂળ નાખીને વયા જાય છે માર્ગ મકાન વિભાગ વાળા, બરોબર. અમે લેખિતમાં દીધું, મૌખિકમાં દીધું. આ 20 ગામને જોડતો રસ્તો છે, બરોબર.
ભાયાવદરથી છે આમ જામજોધપુર લગીનો રસ્તો, બધા અમારા માણસો હેરાન થાય, કેમ કે અમારે હવે હમા કાંઠે વાડીએ જવું તો કેવી રીતનું જવાનું? હાલો તમને કહો, બરોબર. અને વારી ખાલી રજૂઆત કરી અહીંયા પુલ બનાવો, બરોબર, પણ આવી રીતના ભૂંગળા નાખીને માટી નાખીને પછી વૈયા જાય, બરોબર. એટલે પહેલા જ વરસાદમાં અમારે તો માથે ત્યાં મોજ નદીમાં પાણી વધારે આવે, બરોબર. ચિત્રાળમાં વરસાદ ઓછો હોય, માથે વરસાદ વધારે, એના લીધે તો આ પહેલા જ વરસાદમાં નીકળી ગયું. 4 મહિના હવે અમારે શું કરવાનું?
હાલ ચિત્રાવડ અને ખીરસરાના સ્થાનિક લોકોની એક જ માંગ છે કે મોજ નદી પર આ પુલ નવો બનાવવામાં આવે. તેવામાં થીગડા મારવા ટેવાયેલું તંત્ર ક્યારે લોકોની વ્યથા સમજશે તે જોવું રહ્યું. Vikramsinh Chudasama, VTV news, Jetpur.